હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ, કોટન અને કોટન વાયદાની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ અવશ્ય કરે. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે તમે ભાગને શેર કરી શકો છો અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઈક કરી શકો છો. કપાસ બજારની અંદર દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણના આંકડા અમેરિકાના કેવા જોવા મળે છે, સાથે જોઈએ વિદેશ વાયદાની સપાટી રાત્રે કેવી રહી છે અને વેચવાલીનું પ્રમાણ કાલ સાંજ સુધીમાં અલગ અલગ રાજ્યોમાં કેવું જોવા મળ્યું છે, ઘાસડીની આવક કેવી જોવા મળી છે, અલગ અલગ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો ડેઇલી આવકની અંદર છે આપણને 21 માર્ચ 2024ના રોજ સાંજે કેવી આવક દર્શાવવામાં આવી છે, રાજ્ય વાઇઝ અલગ અલગ આપણે ગણતરી કરીએ. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો ગુજરાતમાં 30,000 ઘાસડીની આવક પ્રથમ સ્થાને જોવા મળે છે. બીજા સ્થાને મહારાષ્ટ્રની અંદર 30,000 ઘાસડીની આવક જોવા મળે છે. બંને રાજ્યોની અંદર સેમ આવક છે આપણને 21 માર્ચ સાંજના જોવા મળી હતી, એટલે કે 1.25 લાખ મણ ઉપરની વેચવાલી ખેડૂતોની હજી પણ અત્યારે હાલ છે આપણને અલગ અલગ દિવસોમાં જોવા મળે છે, જે 1.5 લાખ સુધી પણ છે આપણને પહોંચતી જોવા મળતી હોય છે. પણ એકંદરે 1.25 લાખ મણ કરતા પર ડે આવક છે વેચાણની વધી રહી હોય. અને આગળ એ બધા આપણે કારણો જણાવ્યા છે કે કઈ રીતના વેચવાલીનું પ્રમાણ છે ખેડૂતો દ્વારા વધી રહ્યું છે, માર્ચ એન્ડિંગની અંદર છે શું ચાલી રહ્યું છે, આ બધું છે આગળના ભાગોમાં આપણે દર્શાવ્યું છે. એટલે ટૂંકમાં આપણે એ માહિતી નથી આપતા અત્યારે. આગળ જોઈએ મધ્યપ્રદેશની અંદર 5,000 ઘાસડીની આવક જોવા મળી હતી. કર્ણાટકની અંદર 2,500 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર 2,500 ઘાસડીની આવક જોવા મળી હતી. આંધ્રપ્રદેશની અંદર 2,000 ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર 500 ઘાસડીની આવક જોવા મળી. ઓડિશાની અંદર 300 ઘાસડીની આવક જોવા મળી. નોર્થ ઝોન પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીએ તો 9,000 ઘાસડીની ત્યાંથી આવક આપણને જોવા મળે છે. કુલ ઓલ ઓવર ટોટલ જોઈએ તો દેશની અંદર 21 માર્ચના રોજ સાંજે તમામ રાજ્યોને મેળવતા 81,800 ઘાસડીની કુલ આવક આપણે દેશની અંદર આવતી જોવા મળે છે. અને જોઈએ કુલ ઓલ ઓવર આવક સાથે દેશની અંદર અત્યાર સુધીમાં 2,42,93,600 ઘાસડીની અત્યાર સુધીમાં આવક થઈ અને ઘાસડી બંધાઈ જીનિંગ પ્રેસિંગ થયું છે કાચા કપાસમાંથી. ગુજરાતમાં ચર્ચા કરીએ તો 65,35,000 ઘાસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને તમે સમજી શકો છો કે હજી સિઝનને 6 થી 7 મહિના છે બાકી છે અને 6 થી 7 મહિનાની અંદર છે હજી આવક છે 50 લાખ ઘાસડીની બાકી છે અને આવક 50 લાખ ઘાસડી છે એક સાથે આવવાની નથી, ધીમે ધીમે ગ્રોથમાં જોવા મળશે અને અમુક વાર છે સાવ ઘટાડો પણ જોવા મળશે. એટલે બજારની અંદર માત્ર 50 લાખ ઘાસડીની અંદર 6 થી 7 મહિનાની રમત આપણે પૂરી કરવાની છે. જે પાછલા 5 મહિનાની અંદર તમે 2 કરોડ ને 42 લાખ ઘાસડી છે તૈયાર કરીને આપી છે, એની સાપેક્ષમાં વધેલો સ્ટોક છે છઠ્ઠા ભાગનો ગણી શકીએ. તો હવે આપણે આગળ સમજીએ કોટન Ice futures ની આપણે ચર્ચા કરીએ કે જે આપણે બંધ સપાટી છે વિદેશ વાયદામાં છે રાત્રે કેવી જોવા મળે છે. ઓપનિંગ સપાટી મે કોન્ટ્રાક્ટની અંદર છે આપણે 92.50 સેન્ટની જોવા મળી હતી. ઊંચા મથાળાની સ્થિતિ જોઈએ તો રાત્રે Intraday trending રેન્જમાં છે 93.50 સેન્ટની લગાવવામાં આવી હતી. વાયદો તળિયાની સપાટી છે લોઅર સાઈડ 91.84 સેન્ટની સપાટી બતાવવામાં કામયાબ રહ્યો. વાયદાની અંદર ઘટતી સપાટીમાં કાલે એક કોમેન્ટ આવી હતી, સરસ મજાની કોમેન્ટ એક એવી હતી કે જે 92 સેન્ટની આજુબાજુ ડાઘા બેઠેલા છે, ડાઘા દ્વારા છે વારંવાર વાયદાને ઉછાળે અને વાયદો છે 92 સેન્ટથી પરત છે આપણને તાત્કાલિક ફરતો જોવા મળતો હતો. એટલે 92 સેન્ટથી લઈને 95 સેન્ટની સપાટી એ તરત વાયદાની આપણને રેન્જ તેજીમાં જોવા મળતી હતી. પણ અત્યારે હાલ છે વાયદાની અંદર છે આપણે વારંવાર બાઉન્સ બેક જોયા પછી છે આપણને અત્યારે હાલ છે આપણને તેજી જોવા નથી મળતી અથવા તો 92 સેન્ટથી વાયદો છે આપણે 95 સેન્ટ સુધી છે ઝડપી જતો જોવા નથી મળતો. તો એનું કાલના ભાગમાં આપણે કારણ દર્શાવ્યું હતું કે વાયદાની અંદર જે 92-93 સેન્ટની સપાટી ઊંચી જોવા મળતી ત્યારે પણ આપણે કાલના ભાગમાં ચર્ચા કરી હતી કે જે બિટકોઇનની અંદર વધારે પડતું રોકાણ અને ગોલ્ડની અંદર વધારે પડતું રોકાણ છે અત્યારે હાલ છે મેન ફંડો દ્વારા થતું જોવા મળતું હોય છે. એગ્રી કોમોડિટીથી થોડુંક એનું મંતવ્ય છે ફરતું જોવા મળે છે, કારણ કે એગ્રી કોમોડિટીની અંદર કોટન કોમોડિટીમાં છે વારંવાર બજારને દબાણમાં લાવવા અથવા વારંવાર એવા પ્રયત્નો કરવામાં આવે છે જે બજારને વધવા નથી દેવી. કદાચ ટાઈટ છે અત્યારે હાલ છે સ્ટોક જોવા મળે છે, અમેરિકાની અંદર ઘટાડો છે સ્ટોકની અંદર, છતાં પણ બજારને વધવા નથી દેવી એવા હાલ ઘણા બધા પ્રયત્નો જોવા મળે છે. એના માટે મોટા ફંડો છે વારંવાર છે 92 સેન્ટથી 95 સેન્ટ સુધી વાયદાને તેજી અપાવતા જોવા મળતા હતા આગળના દિવસોમાં. પણ અત્યારે હાલ છે એનું રૂખ છે બિટકોઇન અને ગોલ્ડની અંદર છે રોકાણ કરવા માટે બનતું હોય છે, કારણ કે એમાં વેરી બુલિશ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. અને બીજું જોઈએ તો ફરીથી ફંડોનું વધારે પડતું રોકાણ આવી શકે જ્યારે સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે વારંવાર છે આવતા સપ્તાહની અંદર, આના આગળના સપ્તાહની અંદર એવા 2-3 સપ્તાહની અંદર સારા આંકડા જોવા મળે એટલે ફરીથી નવા ફંડનું આગમન થાય અને વધારે પડતું રોકાણ છે, બાયરની સંખ્યા વધતી હોય છે અને વાયદા ઉપર છે આપણે નવી તેજી જોવા મળતી હોય છે. પણ એકંદરે લગાતાર 4 અઠવાડિયાથી રિપોર્ટ છે સાપ્તાહિક નિકાસ વેચાણના પણ સારા નથી આવતા અને એ બાદ છે આવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે. અને મિલો છે નીચા ભાવે કોટનની ખરીદી કરવા માટે અલગ અલગ પ્રયત્નો અલગ અલગ દેશોની અંદર કરતી હોય છે. છતાં પણ વાયદાની અંદર 91.84 સેન્ટની તળિયાની સપાટીથી રિકવર થઈને 92.21 સેન્ટે સેટલ થયો વાયદો. 2:19 મિનિટે આપણને 0.3%ની મજબૂતી છે જોવા મળે છે. એટલે રાત્રે યુએસ નિકાસ વેચાણનો સાપ્તાહિક જે રિપોર્ટ આવતો હોય છે એમાં ડેટા થોડા આંકડા છે થોડા સારા હોય છે, એના લીધે વાયદો મજબૂત સ્થિતિમાં બંધ થયો છે. પણ વધારે પડતી તેજી છે વાયદા ઉપર છે માર્ચ એન્ડિંગના કારણે પણ આપણે જોવા નથી મળતી. અને વોલ્યુમની અંદર આગળના અઠવાડિયા કરતા થોડો ઘટાડો છે દર્શાવવામાં આવ્યો છે અને વોલ્યુમ છે થોડું ઘટેલું જોવા મળે છે. હવે આપણે જોઈએ યુએસ સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટા 14 માર્ચ 2024ના રોજ સમાપ્ત થતા સપ્તાહ માટે છે. નેટ અપલેન્ડ સેલ્સ 2023-24 માટે સાદા કપાસનું કેવું વેચાણ છે જોવા મળે છે તો 92,600 ગાંસડીનું ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહની 8% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 20% વધ્યું હતું. સાદા કોટનની ખરીદીમાં વધારો પ્રથમ સ્થાને તુર્કીની અંદર 23,800 ગાંસડીએ જોવા મળ્યો હતો. પેરુની અંદર 13,700 ગાંસડીનો વધારો જોવા મળ્યો હતો. બાંગ્લાદેશની અંદર 11,400 ગાંસડીની ખરીદીનો વધારો જોવા મળતો હતો. પાકિસ્તાનની અંદર 10,200 ગાંસડીનો ખરીદીનો વધારો જોવા મળતો હતો. ઘટાડો જોઈએ તો સિંગાપોરની અંદર 2,200 ગાંસડીનો જોવા મળ્યો. ગ્વાટેમાલાની અંદર માત્ર 800 ગાંસડીનો ઘટાડો જોવા મળ્યો. દક્ષિણ કોરિયામાં 100 ગાંસડીનો માત્ર ઘટાડો જોવા મળ્યો. નેટ અપલેન્ડ સેલ્સ 2024-25 માટે સાદા કોટનનું 40,500 ગાંસડીનું ચોખ્ખું વેચાણ નોંધવામાં આવ્યું હતું. 2024-25 માટે બાંગ્લાદેશ 24,400 ગાંસડીએ ખરીદનાર જોવા મળે. તુર્કી 8,800 ગાંસડીની ખરીદનાર જોવા મળે. પાકિસ્તાન 4,400 ગાંસડીએ ખરીદનાર જોવા મળે. પેરુ 900 ગાંસડીએ ખરીદનાર જોવા મળે. પણ 2024-25 માટે છે ચોખ્ખું વેચાણ છે આગલા સપ્તાહમાં જોઈએ તો આપણે 1,12,000 ગાંસડીનું વેચાણ જોવા મળતું હતું, પણ આ જે સપ્તાહની અંદર છે આપણે 40,500 ગાંસડીનું ચોખ્ખું વેચાણ જોવા મળે છે. નેટ અપલેન્ડ શિપમેન્ટની વાત કરીએ તો સાદા કપાસની અંદર શિપમેન્ટ છે આપણે 3,97,300 ગાંસડીની નિકાસ માર્કેટિંગ વર્ષની ઊંચી અગાઉના સપ્તાહની સરખામણીમાં 37% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 39% વધી હતી.
લક્ષ્યાંકો મુખ્યત્વે હતા. ચાઇના પ્રથમ સ્થાને 1,83,700 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. વિયેતનામની અંદર 61,300 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. પાકિસ્તાનની અંદર છે 58,700 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. તુર્કીની અંદર છે 22,800 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. મેક્સિકોની અંદર 15,000 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. એકંદરે જોઈએ તો અપલેન્ડ કોટન કહેતા કે સાદા કોટનની અંદર છે આપણે સારું એવું શિપમેન્ટ જોવા મળ્યું છે આગળના સપ્તાહ કરતા. હવે જોઈએ પ્રીમિયમ ક્વોલિટીમાં પીમા કોટનનું જે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ છે, અમેરિકાનું પીમા કોટન કહેવામાં આવતું હોય છે, જે વધારે પડતા દેશો છે હોજરી બનાવટ અને મોંઘી પ્રોડક્ટની અંદર છે વપરાશ કોટનનો કરતા હોય છે, એ માટેનું નેટ પીમા સેલ્સ 2023-24 માટે પ્રીમિયમ ક્વોલિટીનું પીમાની અંદર આપણે જોઈએ તો 2023-24 માટે 2100 ગાંસડીનું માત્ર ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહની સરખામણીમાં 69% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 68% ઓછું જોવા મળ્યું હતું. એટલે આગલા સપ્તાહ કરતા અને અગાઉના 4 સપ્તાહ કરતા ઘણું બધું ઓછું છે. આ સપ્તાહની અંદર વેચાણ છે પીમાનું જોવા મળ્યું હતું, જેમાં વધારો મુખ્યત્વે ભારતની અંદર 800 ગાંસડીનો જોવા મળ્યો, બ્રાઝિલની અંદર 600 ગાંસડીની ખરીદી જોવા મળી અને ત્રીજા સ્થાને ઇન્ડોનેશિયામાં માત્ર 400 ગાંસડીની ખરીદી જોવા મળે. ત્રણ દેશોમાં થોડી થોડી ખરીદી જોવા મળી, બાકી છે આપણે ખરીદી જોવા નથી મળતી. આગળ જોઈએ નેટ પીમા શિપમેન્ટમાં 1200 ગાંસડીની નિકાસ અગાઉની સપ્તાહની સરખામણીમાં 82% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 77% ઘટી હતી. લક્ષ્યાંકો મુખ્યત્વે હતા થાઈલેન્ડ માત્ર 500 ગાંસડી, ભારત છે 300 ગાંસડી, ઇટાલી 200 ગાંસડી અને પેરુ 200 ગાંસડી શિપમેન્ટ જોવા મળ્યા હતા. એટલે કે 1200 ગાંસડીની મામૂલી શિપમેન્ટ પીમામાં અને 2100 ગાંસડીનું નિકાસ વેચાણ જોવા મળ્યું, એટલે ઘણું બધું ઘટાડો છે અમેરિકન પ્રીમિયમ ક્વોલિટીમાં જોવા મળ્યું. અને પ્રીમિયમ ક્વોલિટી સાદા કોટનની અંદર છે આપણે સારું જોવા મળે છે પરફોર્મન્સ, પણ પ્રીમિયમ ક્વોલિટીના લીધે બજાર છે ફરીથી દબાણમાં જોવા મળ્યું છે અને બજારની અંદર વધારે મજબૂતી તેજી જોવા નથી મળતી. મોટા ફંડો ચારે જ ફરીથી પરત વળશે અને વધારે પડતું રોકાણ છે ચારે જ કરશે, જ્યારે માહોલ છે ફરીથી તેજીનો જોવા મળશે અને માહોલ છે તેજીનો માનસ બનવા માટે છે મિલો છે વધારે પડતા કન્ઝપ્શન અથવા તો વધારે પડતી માંગ વધારે અને સામે છે પુરવઠો ઓછો જોવા મળે અને લગાતાર 3 થી 4 સપ્તાહની અંદર છે નિકાસ વેચાણના ડેટા છે આંકડા સારા આવે. જેમ કે એક મહિના પહેલાના ડેઇલી સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણના ડેટા સારા જોવા મળતા, એવી રીતના સારા જોવા મળે અને સંસ્થાકીય વાવેતરના આંકડા છે દર્શાવવામાં આવશે. 28 માર્ચનો નવો રિપોર્ટ જે આવશે એની અંદર છે આપણે જોવાનું રહેશે. એનું ફોકસ વધારે પડતું વાયદા બજાર અને અત્યારે હાલ ટ્રેડરો દ્વારા છે એમાં અત્યારે બનેલું છે, એટલે અમેરિકન વાયદા ઉપર છે નવી તેજી માટે 28 માર્ચ બાદ છે આપણે કહી શકીએ કે સુધારાની ચાલ છે જોવા મળી શકે. આંકડા કેવા વાવેતરના દર્શાવવામાં આવે, વધીને જોવા મળે, ઘટીને જોવા મળે, આના ઉપર તમામની નજર ફોકસ છે. તો સદા એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે આજનો ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. ભાગ 2 ની અંદર હું રામભાઈ તમને મળું નવા ભાગની અંદર. ત્યાં સુધી તમામ ખેડૂતોને ચિંતા નથી કરવાની. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.